નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જે આ સુપર સ્પ્લેન્ડરમાં મેં LED લાઇટ ફિટિંગ કરી છે, એ LED લાઇટ ફિટિંગ કેવી રીતે કરીને હું તમને બતાવીશ અને એનું વાયરીંગ કેવી રીતે કર્યું એ આપણે આ વિડીયોમાં આપણે જોવાનું હોય. અમે આમાં અલગથી એક સ્વિચ પણ મૂકી છે રેડ કલરની, અને જે આ બે બાજુ એક એક LED ફિટિંગ કરી છે, એના બે બાજુ એક રેડ વાયર છે અને એક બ્લેક વાયર છે, બે જોઈન્ટ કરી અને આ રીતનું કંઈક વાયરીંગ કરી નાખવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જે રેડ વાયર છે બે બાજુના બે એલઈડીના એ લઈ અને આ રીતનું વાયરીંગ કરી અને આગળ લઈ લેવાનું છે મિત્રો. અને જે આપણે સ્વિચ ફિટ કરી છે અલગથી, આ એના વાયર છે, જોઈ શકો છો મિત્રો. આ સ્વિચ રેડ કલરની એક અલગથી ફિટ કરી છે, એનાથી આપણે ચાલુ અને બંધ કરીશું. એ પણ આવી રીતના નીચે વાયરીંગ લઈ લેવાનું. એનો જે એક બ્લેક વાયર છે એ જે આપણે એલઈડીનો રેડ વાયર છે એમાં કનેક્શન કરવાનું છે, અને આ ગ્રીન વાયર છે એ જે આપણે ઇગ્નિશન લોક આવે એનો જે રેડ વાયર છે એના રેડ વાયરમાં એક બ્લેક કલરની પટ્ટી આવે છે, એમાં મારી દેવાનો છે. અને આ જે બ્લેક વાયર છે બે એલઈડીનો, એ એક જો આ બ્લેક વાયર રહ્યો ને એ આપણે અર્થિંગમાં મારશું. આપણે અર્થિંગ બાઇકમાં ગમે એ મારી શકીએ છીએ. આપણે અર્થિંગ મારીશું ને એટલે LED લાઇટ ચાલુ થશે. મેં તમને વાયરીંગ બતાવી દીધું. આપણે હવે ચાંપ ચાલુ કરી અને જ્યાં રેડ ચાંપ મૂકી છે, અલગથી સ્વિચ મૂકી છે, એ આપણે ચાલુ કરશી અને જે બ્લેક વાયર છે એને આપણે અર્થિંગ કરીશું મિત્રો. જો LED લાઇટ ચાલુ થઈ ગઈ છે. આનું કનેક્શન કંઈક આવી રીતે છે મિત્રો. જો આ વિડીયો તમે પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન આવશે, એ જે ઓલનું બટન છે એની ઉપર ક્લિક કરશો તો નવા વિડીયો જે મારા આવશે એનું નોટિફિકેશન તમારી યુટ્યુબ ચેનલમાં આવી જશે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જો મિત્રો, આ બે LED આપણે થઈ ગઈ છે કમ્પ્લીટ, જોઈ શકો છો મિત્રો. આનું વાયરીંગ પણ મેં તમને સમજાવી દીધું કેવી રીતે કરવાનું. ને જે આ LED મેં ગાર્ડ ઉપર ફિટ કરી, તમે જે અમુક બાઇકમાં જોઈતા હોય તો જે આ નંબર પ્લેટ આવે આગળની એ જગ્યાએ પણ ફિટિંગ કરેલી આવે, પણ જે અહીંયા જમ્પર આગળ આપણે LED ફિટ કરી, જ્યાં આગળની નંબર પ્લેટ આવે અહીંયા આપણે ફિટ કરીને તો જે વાઇબ્રેટ થાય છે અને જે રોદ આવે ને એમાં હરવે હરવે પછી ખરી જાય છે અને બધું નોખું થવા માંડે છે. એટલે મેં આ ગાર્ડમાં ફિટ કરી છે. અને જે આ અર્થિંગનો વાયર આવે છે બ્લેક વાયર, એ મેં જે આ ઇન્ડિકેટરના ગ્રીન કલરનો વાયર આવે છે એમાં કનેક્શન આપી દીધું, તો ચાલુ કરશે અને જે આ LED લાઇટ ચાલુ થઈ ગઈ છે. અર્થિંગનો શેડો આવે ને ઇન્ડિકેટરમાં જે ગ્રીન વાયર આવે છે ને એમાં મારેલો છે, એટલે જો આ રીતનું ચાલુ રહેશે.
અને જ્યાં જ્યાં પછી આપણે વાયરનું કનેક્શન માર્યું ત્યાં ટેપ મારી દઈશું, વાયર ટેપ, અને કમ્પ્લીટ કરી નાખશું. અને વાયર ચડાવી અને જોઈ શકો છો આ રીતનું કંઈક મેં ફિટિંગ કર્યું છે. વાયર જે ચડાવી દઈશું, ચાંપ ચાલુ કરી અને જ્યાં રેડ ચાંપ મૂકી એમાં આપણે ચાલુ કરી ઓન કરી એટલે LED ચાલુ થઈ જાય છે મિત્રો, જોઈ શકો છો. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આપણે નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.